નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ઘણા સમય પછી આપણે જીરાની માહિતી લેવાની છે. તો કે જીરાની માહિતી હાલ આપણે લેવાની છે કે દિવસનું તાપમાન અને રાતનું તાપમાન કેટલું થઈ શકે ત્યારે આપણો જીરાનો ઉગાવો સારો એવો આપણને મેળવી છે. અને ખેડૂત મિત્રો, એ વાત કરવાની છે કે શું એવું એક કાર્ય કરવાથી આપણા જીરાની અંદર જીરું આવ્યા પછી આપણે પહેલાં પિયત પછી આપણને સારો એવો ઉગાવો મળી રહે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે અત્યારે દિવસનું તાપમાન અથવા તો કે 30થી 33 ડિગ્રી જેવું તાપમાન છે અને જ્યારે રાતની વાત કરીએ તો કે 17થી 15 ડિગ્રી સેલ્સિયસ અત્યારે તાપમાન છે, જે જીરાના ઉગાવા માટે સારામાં સારું બેસ્ટ ગણી શકાય છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જ્યારે આપણું જીરાનું વાવેતર કર્યું હોય અને ત્યાર પછી આપણે પહેલું પિયત આપ્યા પછી જ્યારે જે પાટલું હોય અથવા તો જે શાહ હોય તેની અંદર હાલે એવું થાય, ત્યાર પછી આપણે જે બળદ દ્વારા જે રાપ આવે છે તેને આપણે મારવાની છે. ત્યાર પછી રાપ માર્યા પછી આપણે તાત્કાલિક બીજું પાણ આપવાનું છે, જેના લીધે ખેડૂત મિત્રો, જે તમારી જમીન જે પહેલું પાણ આપ્યા પછી જે સપાટ થઈ ગઈ હોય અથવા તો જેની અંદર હવાની અવર જવર થતી અટકી ગઈ હોય, તો તેના માટે રાપ મારવાથી જે જીરાની અંદર જે હવાની અવર જવર થવાની શરૂ થાય છે અથવા તો જે નીચે ઉગાવો હોય તે ઉપર આવી જાય છે, જેના લીધે બીજું પાણ આપ્યા પછી આપણો જીરાનો ઉગાવો સારો એવો ઉગી જાય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.